નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1130થી 1328, ગોંડલમાં 1041થી 1356, જામનગરમાં 1100થી 1325, સાવરકુંડલામાં 1050થી 1060, જામજોધપુરમાં 1175થી 1280, જેતપુરમાં 1100થી 1351, ઉપલેટામાં 1180થી 1220, અમરેલીમાં 1083થી 1280, હળવદમાં 1100થી 1325, જસદણમાં 1200થી 1201, બોટાદમાં 1180થી 1190, ભચાઉમાં 1220થી 1330, ડીસામાં 1320થી 1350, ભાંભરમાં 1335થી 1368, પાટણમાં 1335થી 1374, મહેસાણામાં 1280થી 1365, વિજાપુરમાં 1316થી 1353, હારીજમાં 1300થી 1353, માણસામાં 1200થી 1364, વિસનગરમાં 1290થી 1370, પાલનપુરમાં 1300થી 1345, થરામાં 1310થી 1365, દહેગામમાં 1300થી 1310, ભીલડીમાં 1305થી 1361, કલોલમાં 1324થી 1365, સિદ્ધપુરમાં 1325થી 1360, હિંમતનગરમાં 1305થી 1325, કુકરવાડામાં 1320થી 1344, બેચરાજીમાં 1320થી 1346, કપડવંજમાં 1200થી 1300, વિરમગામમાં 1150થી 1339, થરાદમાં 1337થી 1374, રાસણમાં 1305થી 1330, સતલાસણામાં 1310થી 1312, શિહોરીમાં 1266થી 1350, લાખાણીમાં 1340થી 1360, પ્રાંતિજમાં 1270થી 1300, ચાણસ્મા 1286થી 1361, દાહોદમાં 1250થી 1270. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.